ते को રામ જય જય દ્વારકાજી રામ રામ ખરા બપોરે તને વાડીએ પાવડા હોતો બોલાવાનું કારણ તો એટલું છે કે તું ગયો ક્યાં મને મોકલ્યો ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો તે વાડીએ જ હતો કોઈની દાડીએ નતો ખોટું બોલતો નહીં વાડીની માલિક ઓર મને ક્યાંય નજરે નો આવ્યો એલા નો દેખાણો જંગલમાં નો દેખાણો તું ઝાડામાં એ નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં હતો ક્યાં વાડીએ જ હતો લા પણ અકલ મઠા વાડીએ કી ઠેકાણે હતો આ મામાન કુંડિયાડો

ગલો મામા ઓઠાવા કેસે ખોળી છે બેઠા ગલો મામા બે મામા સેરીમાં અરે કાકા અહીંયા ઘારોનો હાંઢિયા બનાવતા કામ બધું એમણમ પડ્યું વાવણીનો સમય થઈ ગયો ન્યાં હાંઢિયાનો વિકરું થાય પણ કાકા ધીરે ધીરે બોલોની એમ ડારો દીજે છોકરો ગાયું ચારવા

કાઈ વાંધોની નહીં મારો દીકરો હોમા એક હાવજ મારો દીકરો એ મારા ગગુડિયામાં કાઈ કેવો પણ ના હોય તમે પઢાવો તોય નો પઢું તો પેલા હું કામદારો દીધો પેલા નો કહે બેટા તારે હું વાંધો છે અરે અરે અ હા ભાઈ ધીમા હદઈયે શાંત મગજ તારો કાકો હવે તને પૂછે હા ભાઈ હા લા ઘણા સમયથી ઘરમાં કાઈ ધ્યાન દેતો નથી લા વાડીએ કામ કરતો નથી અતારા બાપ હમું દહ દહ દાડા થી આ બોલા લઈને બેઠો તને જે પણ કાઈ વાંધો હોય હું તોની મન મૂકીને તાર કાકાને વાત કરી દાલ તો કાકા હું નાના મોટો તમારી ભેગો છો આ ભાઈ થયો તમારી ઉગણ નું મારે નો આલે મારી ઉગણ નું તમારે નો આલે એક સેકન્ડ નો આલે મારે તો કાકા તમને ખબર હોય છે કે છોકરા ને ઘર માં હું વાંધો પડ્યો આહા આ ભઈ હું જા આ બે મહિના તારો કાકો આમ વાંઢે નીકળી ગયો તને એમ કે કાકાને ખબર નઈ હોય હા ભાઈ નાના મોટું મારા ભેગું થયું એ મે તને ઘૂટી ઘૂટી સંસ્કાર આપ્યો ભલા માણા તને મેન માં મેન બે વાંધા એવા હોય જેની ખાસ ખબર તાર કાકાને હોય હા અને તાર કાકા ને ખબર ન હોય તો જિંદગી માં ધૂળ પડી છે ને હા ભણ હા મેન માં મેન તારે બે વાંધા એવા હોય જેની ખાસ ખબર તારા કાકાને હોય પણ હા ભણ માગી લે મારા દીકરા એ માગી લે મારા હાવડ પેલા વાંધા ની અંદર તારે પેલો વાંધો એવો હોય કે આજ મારા દીકરાને રમકડા જોતા હોય તો તારો તારા રમકડા રમકડા જો લેવાની ઈચ્છા નો હોય તો માગી લે મારા માગી લે મારા દીકરા તારે કુરકુરિયા લેવા હોય તો તારો કાકો તારા હાથુ કુરકુરિયા લઈ આવે

ખોટી ધમકી નો મારતો હા પાવડો લાવો હાથો ભાંગી જાય ને તો દીનાભાઈ ઘેર નહી જવા દે

હું નહી જોતું કાકા નું કયું બધું કરે મૂકી નજીવ ઉભું થાય ને અમને ધમક્યું હામાં ખોખારા મારે હારું એવું

પણ એમ નઈ તમે મને હાર્યા ન લઈ જાવ તો મને કેમ ખબર પડે તમે આણા કેડવા જાવ કે કપા હમીણવા જાવ એટલે આકલ મઠા હોણ કપા કપા વાયવો જ નથી નકરી માંડવી જતી આ ઓણ કપા નથ વાયવો હોપડવાડી વયો જાય છોકરાને હાર્યા ન લઈ જાય હાલ ભાલ ગયો લે આમ જવો

બધ ને દીકરા પણ કઈ આવા આય છે પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું નથી ધ્યાન દેવું તારામાં ધ્યાન દેવા જેવું છે આના તેડી આવો પછી હું કે આના તેડી આવો કઈ ધમકી નથી મારવાની થાતી હું છે આના તેડી આવો હા બાપ ને આમ છે તો નોખો નો થઈ જાવ તો હું તારા ઘટ પણ પાડ છે આ પણ થઈ જાય ને નોખો કે તારા વિના નટકી નઈ રહી હા અને તાર બાપ કહે છે ગઈ ઢોણ નથી ગયો દીકરા કામ કરવાન બધી તેવડ છે આ બરોબર છે હા નોખા થયા પછી બાપા પાસે કઈ આશા નો રાખતો કઈ જડશે નહી હો એ દીકરા એક વિઘો જમીન નો દો એક સાહ નો જડે

કેરોસીન કેના હાટું મારા હારા હાટું તારા બાપના ડબલા ખાલી છે એ ભૈર એ તારા હાહરા ને ત્યાં કેરોસીન હું ગુડવું છે હું કરું કેરોસીન ને મારા હાહરા કંટાળો આવ્યો હોય તો કાયમ લાગે ને એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને ની ફાયર કરી લે હે મારા બાપ હવે તું જા હવે વયો જા મારા હાવ વયો જા પડ છોકરાને હાર્યા નો લઈ જાય એકલા એકલા જાય હું કઈ કૌરાવત નઈ કૌરાવા દીકરા વયોજાને હવે છોકરા ને લઈ જાય નઈ એકલા એકલા જાય તારે જવું હાલ ગયો